મેડમ અમારે જો વાર્તા કરે છે અન્નપૂર્ણામાંની અને દવુભાઈ સાંભળે છે.
કોઈ બા નથી તો દવું એને હાટા નામણે જો મારે જો
જય અન્નપૂર્ણામાં. તો દવું કેમ કરવાનું? ત્યાં તારે શું કામ છે?
વાંધો નહીં, હું લઈ જાઉં તો કાંઈ વાંધો નહીં, હું લઈ જાઉં તો
આવું હોય તો બે જાજે, બીજું હું જઈ આવી કા તાર મમ્મીને મળતો હોય તને મૂકતા જાઉં.
આવું હોય તો બેસી જાજે.
હા, પછી રિટર્નમાં બે હવામાં લોસા રહ્યો, બધો સામાન હારે છે.
કેમ મારા હમણાં સારું છે, ઠેકાણે હાલે છે ને એટલે ફરાળ થઈ જાય થોડુંક.
તારે જલસો જ છે. અરે બેઠી બેઠી મંડાઈ જાય પછી
ખાઈ લીધું, હવે નથી ખાવું. એમ તો માપ હોય પછી ખાવાનું.
તો જ માણા કહેવાય ને. હલો યુટ્યુબ family, કેમ છો? મજામાં મજામાં છો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનો બ્લોગ સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધો છે અને દવિયાભાઈ અમારે આવી ગયા છે સવારમાં. એને તો કાંઈ બાય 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 નહીં, કેમ છો એમ કહેવાય, હાય એમ કહેવાય. હા, દવુભાઈ આવી ગયા છે અને મેડમ થાય છે ત્યાર.
તૈયાર તો થવું જ પડે ને મારે,
હા, નાસ્તો બાસ્તો કરી નાખ્યો બધું?
બધું થઈ ગયું છે, નાસ્તો બાસ્તો
સરસ સરસ. અત્યારમાં તૈયાર થઈ ગયા છે મેડમ સરસ મજાના. અને આપણે નાહી ધોઈને જો અહીંયા બેસી ગયા છીએ સવારમાં.
તૈયાર તો થવું જ પડે ને સવાર સવારમાં.
હવે આપણે નાસ્તો બની જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ. અને આજ તો અમે એટલા જ છીએ, ત્રણ જ છીએ કાલે, દવું, અમારે મેડમ અને આ ભાઈ. કા દઉં દાદાની ગયા છે, અમારે મોવાઈ ગયા છે અને બપોરે આવી જવાના છે.
મેં કીધું તો છે ને, આરાધના બંછી, આરાધના બંછી યાદ છે ને,
હા હા, આરાધના બંસી છે પણ એ ઓલી રૂમમાં છે. અત્યારે તમે એટલા એટલા જ છીએ અહીંયા.
આ રૂમમાં તો એટલા જ છે.
તો આપણે પહેલાં હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, કારણ કે પેટમાં થોડીક ભૂખ લાગી ગઈ છે.
હાલો પછી મારે વાર્તા કરવાની બાકી છે હજી હો.
એવું છે.
હા, તમારે નાસ્તા પાણી પતે દઉભાઈ આવી ગયા ક્યારના કવરાવે છે જો,
<laughs> એને શું તો મારા દીકરાને જલસો છે.
એને તો
આળા કરીમાં આળા ન ખવાય સવાર સવારમાં.
ક્યારનો ઉઠ્યો ને કવરાતો તો પછી દાદરે આવીને શું કીધું ખબર?
હા
અપુ દાદા બાબુ મેં હાથે ઉતરી જાવ હેઠા, તો વી એવો નીચે કા
હા હા. તો હાલો મિત્રો, નાસ્તો કરવા બધાય તમે. મેડમ અમારે જો વાર્તા કરે છે અન્નપૂર્ણામાંની અને દવુભાઈ સાંભળે છે.
કોઈ બા નથી તો દવું એને હાટા નામણે જો મારે જો
જય અન્નપૂર્ણામાં. તો દવું કેમ કરવાનું?
જય માતાજી કીધું.
પગે લાગો માતાજીને. તો જલ્દીથી વાર્તા કરી લે છે.
જલ્દી વાર્તા પૂરી કરી નાખો ને.
જય માતાજી, રક્ષા કરજો બધાની.
રામ સમજાવશે અમને બીજી પ્રતિજ્ઞા લીધી હતી જે
જય અન્નપૂર્ણામાં. તો મિત્રો અત્યારે મેડમ શું કરે છે આપણે જઈ. મેડમ બનાવે છે.
શું કરું કયો લ્યો
આ કાસરી છે ને એ ખારી થઈ ગઈ ને એને હરકી કરશે.
અહીંયા તમને ખબર પડી ગઈ?
ખબર તો પડી જ જાય ને.
આખી રાત છાસમાં બોળી હતી અને હવે ખબર પડે ત્યારે ખબર.
હા, ખારી કરી નાખી. પહેલાં ધ્યાન ન દે, પહેલાં મીઠું નાખી દે હમાય અને પછી કહે કે ખારી થઈ ગઈ.
કોને કયોસ, કોને કયોસ? હે અમારે સામું જોવો તો કોને કયોસ?
તો અમારે બીજ હું તને કહું છું, દવું કેમ રોવે છે?
સારી કરી નાખી મેં નથી બનાવ્યું, એ બાર કોરું કરે છે એટલે કવરાવે.
દવિયાભાઈ અમારે શું કરે છે? શું કરે છે દવિયાભાઈને?
આ બંસીબેન બેસી ગયા છે એના થાનકે. આ અમારે દાદાનો રૂમ છે કા? ક્યારે આવે છે ભાઈની? ફોન કર્યો હતો? શું કીધું?
મેં કાંઈ કર્યું નથી.
એવું છે એમ ને? તો મિત્રો એવું બધું છે. આજે તો સંતોષભાઈ આવે પછી આપણે જવાનું છે અમરેલી, શીતલ જવાનું છે.
લઈ જાવ ને, કાંઈ વાંધો નહીં, ન લઈ જાવ તો કાંઈ વાંધો નહીં, ન લઈ જાવ તો
તારે નથી આવવાનું ત્યાં, તારે શું કામ છે? આવવું હોય તો બે જશે, બીજું હું જઈ આવી કા?
આવું હોય તો બેસી જાજો.
તાર મમ્મીને મળતો હોય તને મૂકતા જાઉં. હા, પછી રિટર્નમાં બે હવામાં લોસા રહ્યો, બધો સામાન હારે છે એટલે હવે એ તો તારે જોવાનું, પછી મને કહેતી નહીં, એમ જ છે.
કેમ તો હું કામ ક્યાં મારે બેહું લાકડા ઉપર? તો મારે નથી થવું હો. તો પછી તમે પાછા લઈ જાઓ ત્યારે થાય ને.
પછી પાછા આપણે જઈએ છીએ એક દી આટો મારી, તાર મમ્મીને તને બતાવી દઈએ ને એટલે તને શાંતિ થઈ જાય. હા હે.
બતાવી દી તો કઈ માંદા નથી, બતાવી દી તો હું વિડીયો કોલમાં જોઈ લઈ.
તો મિત્રો એવું બધું છે. હવે આપણે છે ને થોડીક વાર પછી સંતોષભાઈ આવી જાય એટલે જવાનું છે અમરેલી શીતલ.
એટલા બધા લાકડા છે, જગ્યા નહીં રે.
હા નહીં, જગ્યા જ નથી.
તો છું તમે જાજો, બાય બાય.
હા તો મિત્રો અત્યારે જો અમારે સંતોષભાઈ આવી ગયા છે ને આપણે જઈએ છીએ શીતલ. સંતોષભાઈ આવી ગયા કેમ?
હવ.
મોઢું કરી નાખ્યું ટ્રેક
ઈ આ ત્યાં બધી વાર લાગી.
એવું થયું.
હા.
આપણે નીકળી ગયા છીએ શીતલ જવા માટે. તો શીતલ થોડુંક કામ છે એ આપણે પતાવી દઈએ, કારણ કે થોડોક માલ લેવાનો હતો. આજે જઈએ તો વધારે સારું, નકર કાલે આખો દિવસ પડે એમ હતો. એટલે સંતોષભાઈ આવ્યા, મેં કહ્યું હાલો બટા, થાક્યા પૈક્યા નીકળી જાય. તો મિત્રો અત્યારે જો જોગીદાસ બાપુનું કુંડલા આવી ગયું છે. કુંડલામાં આપણે એન્ટર થઈ ગયા છીએ ને આયા રિટર્નમાં સંતોષ આપણે કુંડલાની હાની ખાવાની છે.
હવ, ખાવાની ખાવાની.
હા, આની હાની બહુ પ્રખ્યાત છે એટલે રિટર્નમાં બેનું વાટું આપણે લેતી જવાની છે, ભૂલાઈ ન જાય.
હા.
ને હવે અહીંથી આપણે જો બહાર નીકળી જવાની તૈયારીમાં છીએ. મિત્રો અત્યારે જો આપણે માલ લેવાનો હતો આ શીતલ લાતી બજારમાંથી આપણે લઈ લીધો છે અને હવે આપણે અહીંથી શીતલથી નીકળી જવાનું છે. તો હવે સીધું જવાનું છે આપણે ઘરે. મિત્રો અત્યારે તો આપણે હાની લેવા આવી ગયા છીએ, સરસ મજાની હાની છે. અત્યારે જો આપણે છોકરા વાટો અમારી બેનો વાટો હાની લઈ લીધી છે સરસ મજાની. અને હવે આપણે નીકળી જઈ કુંડલા પોગી ગયા છીએ અને આજથી સીધું આપણે જવાનું છે ઘરે. છોકરા હવે હાની મગાવી હતી, લઈ લીધી છે આપણે, ભલે ખાતા. તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. મેડમ હાટુ જો સાની લાવ્યો છું, અડધી ખવાય હોત ને ગઈ, કારણ કે આ બે બેનું સોટે એટલે કંઈ ઘટે જ નહીં.
અડધી ખવાઈ ગઈ. ખવાય છે માણા કેટલા પણ કાઢી દે તો મને ભાવે, બંછીને ભાવે.
કેમ છે કેમ? હા બનશી, હા સંતો તે ખાધી કે તે તાર પછી મારી જેમ છે ને, અમારે બે વાસણના ભૂખ્યા, અમારે થોડુંક એવું હોય તો પીડ્યું રહે ને કોઈક બીજા ખાઈ જાય, અમારે વાટે રે નહીં.
અરે એમ. અરે એમ. એમ તમે એ તો એ આમાં એવું છે, ખાય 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 ને ખાય, બીજા રે એ રે.
આ ત્રણ ખાવા વાળા પપ્પા, આ ત્રણ ખાવા વાળા છે.
બાકી આ છે ને આ મેન વિલન છે.
હવે ટાઈમ એ સૌથી પેલો નંબર, પછી બીજો નંબર, ત્રીજો.
તો એવું બધું છે. હવે આપણે ઘડીક પોરો બોરો ખાઈ લઈએ, કારણ કે જમી લીધા છે અને ઉપરથી પાછી હાની ખાઈ નાખી એટલે પેટ ભરાઈ ગયું છે.
મજા જ આવી ગઈ કે તો મજા જ આવી ગઈ.
હે, મજા જ આવે ને?
મારે હમણાં સારું છે, મારે હમણાં સારું છે.
હે, તારે જલસો જ છે.
ઠેકાણે હાલે છે ને એટલે ફરાળ થઈ જાય થોડુંક.
અરે બેઠી બેઠી મંડાઈ જાય પછી
ખાઈ લીધું, હવે નથી ખાવું. એમ તો માફ હોય પછી ખાવાનું.
તો જ માણા કહેવાય ને.
જો સાડીમાં વિડીયો બનાવવાની છે મારી,
વાહ, મસ્ત છે, સારી છે.
હંસા માસીન છે. એ પહેરીને આવ્યા તો મેં મારામાં વિડીયો બનાવી.
આવી જ પહેરે, આવી જ સારી લાગે.
મેં તો આમાં મારો વિડીયો બનાવી કે લઈ જાય છે ને તારે ગમે ત્યારે.
તો એવું બધું મિત્રો છે. મેડમને બધી નવી નવી સાડીઓ ગમે. આપણે એને એટલી બધી છે તો બાજુમાંથી આયન તેન મગાવીને બધી પહેર્યા જ કરે. બાયુના ટેવ જ એવી હોય.
એવું ન હોય, એવું નથી.
હા,
આ વિડીયોમાં અલગ અલગ જોવે ને તો મેં કીધું મસ્ત છે સાડી.
અલગ અલગ કાંઈ નહીં, બધે એક બે જોડી હોય તો હાલે, બધાને ખબર જ હોય, ઓળખતા જ હોય.
એ જો છેડા ઓટા મારી પાસે આવ્યા હતા હે, એટલે મેં સાડી હારી ક્યાંથી લીધી હતી કે તમારે પહેરવી જ લઈ જાજો નહીં.
બરાબર બરાબર. બસ હવે તારું કામ બામ પતાવી દે એટલે હું ઘડીક અહીંયા પોરો ખાઈ લઉં.
આરામ કરી લો.
તો અમારે આરાધનાબેનને કામ બધું પતાવી દીધું છે, બધું પતી ગયું ને, બધું કચરા પોતા બધું થઈ ગયું ને?
અરે બધું ઉટકે ગયા વાસણ.
અને તમારે વાસણ બાસણ ઉટકાઈ ગયા? અને આને તો કંઈ કરવાનું હોય નહીં, આને તો બધી ખોઈણમાં પીડ્યું રહેવાનું. પછી મોટી થાય ત્યારે તારો વારો છે જોતો હજી.
એક હારે એક હારે મેં આવશે ને કામનો.
હે, એને કહેતા આ હારી થોડુંક કામ તો કર્યા કરે, કામથી છોકરી છે, રસોઈ બસોઈ બનાવ્યા કરે, વાસણ કચરા પોતા.
જો તો બનાવું પડે, એના આમ તો કરવું જ પડે.
હે, એ એમ કરે તો જ એને મજા આવે. અને આ અમારી બેન છે ને, એને વિડીયોમાં આવવાનું ગમતું નથી, પણ હવે આવશે, કારણ કે પેમેન્ટ આવે ને એટલે એને મજા આવે છે.
હવે આવી
થોડાક દી પેમેન્ટ આવે ત્યાં સુધી આવશે, પછી પાછું ભૂલાઈ જાય એટલે વિડીયોમાં નહીં આવે. બરાબર ને? એવું છે ને?
નહીં આવી જાય.
<laughs> હે હા, હું બીજું હાલે ત્યારે
આ પેમેન્ટ આવ્યું એટલે દીધા ને એટલે બાપા કા બધો શાંતિ.
બધું કામ પતી ગયું ને? સરસ.
હવે શું કરવાનું છે?
હવે રૂમમાં સાફ સફાઈ બધી કરી નાખો એટલે અમારે હુવા ભેગા થાય, કારણ કે એમાં કચરો બચરો બધું દિવ્યા ભાઈ દવ્ય આવ્યો હતો ને, અંદર બધું વેરેલું પડ્યું છે, એટલે સરસ મજાનું કરી નાખો.
કરશું કરશું, શાંતિ રાખો. ગભરાણ પડ્યું.
અને બંસીબેન, તમારે કેવું હાલે છે?
શાંતિ શાંતિ.
હે, તારે આયા ખૂણામાં બેઠી તો એ બોલું શું કહેવાય આને, સ્વેટર પહેરીને બેઠી ખૂણામાં, એને કેમ ઠંડી લાગતી જાય, મને ગરમી થાય છે.
સ્વેટર. આ એ પંખો ચાલુ થાય, પોતું મારે છે.
આવું બધું છે ભાઈ. બંસીબેનને અત્યારે આખા ઘરમાં અમારે જલસો છે, બાકી તો બધું ઠીક.
અમારું કામ જ છે.
આ તમારે તો કામ જ કરવાનું છે. જો આગળ પડે તો હાસુ છે ઓલી છોકરીનું.
એ તો કે છે ક્યાં છોકરી જો તો કેમ કરી નાખ્યું બધું.
કેમ સાફ સફાઈ કરી નાખ્યું રેડી બધું?
કરવું પડશે ને અમારે તો. ક્યાં જવું?
હમ
એ જવાય જ નહીં. આ છે ને જઈએ હવે એકલા લઈ તો ન ગયા.
તે આવ્યો તો તાર મમ્મીને મેં તને કીધું, પણ રિટર્નમાં એવું હતું, ગાડી આખી ભરાઈ ગઈ હતી એટલે એક જગ્યા જ નહોતી આગળ.
જગ્યા જ નથી. આગળ બેસી જતા આપણે હાકર ઠીકડા.
પણ હું પાછળ બેઠો હતો, આગળ બધું લાકડાને એવું બધું પીડ્યું હતું.
આગળ શું હતું? એવું છે. સીટ આમ કરી નાખી હતી સીધી.
સંતોષને પૂછજે નહીં,
સીટ આમ કરી નાખી હતી ને સીધી.
સીટ કરીને હું અત્યારે સવારે જોવા આવજે, ગાડીમાં બધું પીડ્યું છે હજી ઉતારેલું છે.
તમારે ઉતારી ન લે, મને દેખાડવાટું ઠીક.
આમાં બ્લોક જોજે, આમાં આવશે.
કાલ જવું પડશે મારે.
તમે કેવું ઉતાર્યું છે
તો મેડમને એના મમ્મીને આવવાનું હતું, પણ આપણે આપણી ગાડીમાં રિટર્નમાં કંઈ જગ્યા નહોતી. તું બસમાં આવી ગયો તો થાત, રિટર્નમાં બસમાં આવી ગયો તો મેળવી જાય.
તો થાત લે. એવું હું ઘડી ખાટું મારે જાવું તો બસમાં રોકાવા ન જાવ, રાત રોકાવા જવા એમ સેવા વખતે.
એટલે એમાં આવું થઈ ગયું. તો 5 દી રોકાય
હવે જાવ નહીં, 5 દી રોકાવા તમે મને જવા દે વેરા ને.
તે હું ક્યાં ના પડું?
ખોટું ન બોલો હવે. હા, એક રાતે ન જવા દો, 2 5
તો અરે જાવું હોય તો તમારી માટે છૂટ છે.
ખોટું બોલો કોઈ ન જવા દે.
ખબર છે ગોગલી?
5 દી તાર પપ્પાને રોકાવા જવા દે,
આન મેં કે તાર રોકાવા જાવ જા, ન જાય ને એને ન ગમે, મને તો ગમે,
તમને જ નહીં ગમે, તમને ન ગમે,
તમને ન ગમે,
મને તો ગમે.
તમને ન ગમે.
તમે જ ન રહ્યો.
હે
મારા બાપાને હું તો રહું ને ત્યાંથી નાનીથી મોટી થઈ ગઈ છે, બે છે
એ તો મારે સા પાણી ને એવું બધું કામ હોય એટલે પછી એ તો પછી તું એને હારે લેતી જા ને.
ન લેતી તો ને એકલી જાવ.
આરાધના બેને જો કપડાં મસ્તી ના પહેર્યા. આ કપડાં દાદાને બહુ ગમશે.
પોપટી કલર
દાદાને પોપટી કલર છે ને, દાદાને પહેલેથી પોપટી કલર ગમે.
દાદાનો ફેવરેટ કલર છે પોપટી.
તો એવું બધું છે મિત્રો. અત્યારે જો બધા બેસી ગયા છે, નેવરા થઈ ગયા એટલે, અને વાગી ગયા છે 10 વાગી ગયા છે. તો આપણે છે ને આ વિડીયાની એન્ડ કરી દઈએ કેમ રહી?
અમારા આરાધનાબેનનો બર્થડે આવશે.
હા, અમારા આરાધનાબેનનો બર્થડે છે તારીખ
હા તો વાંધો ને.
3/1.
હા તો વાંધો નહીં.
અમારા ભાઈ માનતાની છોકરીનો છે તો ભૂલાય થોડું.
હમ
અમારા આજે આરાધનાબેનનો બર્થડે આવે છે 3/1નો. તો આપણે એમાં કંઈક થોડું ઘણું આપણીથી થાય એટલું કરીશું, કારણ કે આ વખતે થોડીક મંદી છે.
હમ
ના ના, કરવાનું જ છે, કરવાનું જ છે.
હે કેમ મંદી છે ને?
ના ના, મંદી નથી,
તને તો ન દેખાય ને મંદી, આ પપ્પાને ખબર હોય ને મંદી છે કા?
જરાય નથી. એ ભલે નહીં ન હોય.
તને દેખાય?
મને તો બહુ દેખાય છે, મને તો આવતા દેખાય.
હા, છોકરાઓને હજી ખબર ન હોય, પણ તોય આપણે એની હાટું કંઈક કરીશું આપણે, કારણ કે એ મારે લાઇટ કે છે માનતાની. તો આપણે 3/1નો વીડિયો બનાવીશું સરસ મજાનો સ્પેશિયલ આપણે આરાધના બેન માટે, બરાબર ને?
ઓકે.
હવે રાજી ને?
અરે નહીં નહીં.
આપણે કંઈક સાદું બનાવી નાખીશું.
હું વાર હું આવે છે પેલા
વાર હું શુક્રવાર
શુક્રવાર,
તો સારું લે,
આવે ને તો વાંધો,
કાલે શુક્રવાર ને આવતા શુક્રવારે.
ક્યાંક લઈ જવા જોવે.
તો અઠવાડિયું થયું ને, તો મારે થોડુંક કામ કરવું જોઈએ વધારે.
કરવાનું મળો.
તો તારે કાંઈ નથી ને
મારે આવે છે હવે 2 મહિના પછી.
એનિવર્સરી તમારી.
એની આ બધું ભેગું એનિવર્સરી બર્થડેમાંથી હું ઓછો નથી આવતો, મારે તો બધું એમાં જ જાય છે.
સાચી વાત છે, આવશે હજી.
તો હવે છે ને આપણે આ વિડીયોને એન્ડ આપી દઈએ, કારણ કે બહુ મોટો થઈ જાય પાછો.
હમ.
તો મિત્રો આશા છે કે આ વીડિયો તમને ગમ્યો છે, ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.